ઘણી વખત ઘણા પોલીસ અમલદાર લુખ્ખાને શરમાવે તેવું કામ કરતા હોય છે અને પોલીસની આ લુખ્ખાગીરીના વિઝ્યુઅલ ગુજરાત હાઇકોર્ટ સુધી પહોંચે છે અને ગુજરાત હાઇકોર્ટ આ લુખ્ખાગીરી કરતા પોલીસ ઇન્સ્પેક્ટરને રૂપિયા 3 લાખનો દંડ ફટકારે છે. તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. જ્યારે જ્યારે માણસ યુનિફોર્મમાં નીકળે છે ત્યારે યુનિફોર્મમાં રહેલા આ પોલીસ અમલદારને કે પોલીસ જવાનને જોઈને સામાન્ય માણસના મનમાં સાતા થવી જોઈએ, કારણ કે જ્યારે તમે કોઈ લશ્કરી અધિકારીને કે લશ્કરી જવાનને જુઓ છો ત્યારે તમને માન થાય છે કે લાવો આમને અમે સલામ કરીએ. પણ એવું જ પોલીસમાં થતું નથી. પોલીસ અમલદારને તમે જ્યારે યુનિફોર્મમાં જુઓ છો ત્યારે મનમાં ડર લાગે છે અને ડર એટલા માટે લાગે છે કે ભૂતકાળના અનુભવો એવું કહે છે, આ ખાખીમાં રહેલો પોલીસવાળો પોલીસ છે કે પછી પોલીસના વેશમાં રહેલો રાક્ષસ છે. આવું જ એક રાક્ષસી કૃત્ય સુરતના ડિંડોલી વિસ્તારમાં ઓગસ્ટ મહિનામાં થયું હતું. ઘટના એવી છે કે સુરતમાં પ્રેક્ટિસ કરતા એડવોકેટ હિરેન નાઈ અને તેમની સાથે બીજા કેટલાક એડવોકેટો ડિંડોલી વિસ્તારમાં રાત્રે પોતાની કાર પાસે ઊભા રહીને વાત કરી રહ્યા હતા, ત્યારે ફિલ્મોમાં જોઈને એક પોલીસ અમલદાર, જેમનું નામ છે H જે સોલંકી, તેઓ ડિંડોલીના પોલીસ ઇન્સ્પેક્ટર છે. તેઓ પોતાની બોલેરો કારમાં નીકળે છે. કાર સરકારી છે, ઉપર લાલ અને વાદળી લાઇટ ઝબૂકી રહી છે. આ જે લાઇટ ઝબકે છે, આ માણસને, સામાન્ય માણસને ભરોસો અપાવવો જોઈએ કે અમે તમારી સુરક્ષા માટે છે. પણ આ ઇન્સ્પેક્ટર H જે સોલંકી પોતાની કારમાંથી હિન્દી પિક્ચરના લુખાની જેમ ઉતરે છે અને ઉતરી આ એડવોકેટ હિરેન નાઈ અને બીજાઓને લાતથી ફટકારે છે. એડવોકેટ નાઈને સમજ નથી પડતી કે શા માટે મને આ ઇન્સ્પેક્ટર ફટકારે છે. આવું અહીંયા જ બને છે તેવું નથી. મેં અનેક વખત જોયું છે કે રાત્રે 11 વાગે પોલીસના વાહનો નીકળે છે અને લારીઓ ઉપર જમી રહેલા સામાન્ય માણસને આવી રીતના જ ફટકારે છે. આ પોલીસવાળાઓને મારે પૂછવું છે કે તમે પોલીસ છો કે લુખ્ખા છો? દિવસ દરમિયાન તમે આ લારીઓ ઉપરથી હપ્તા ઉઘરાવો છો અને મફતમાં ખાઈ જાઓ છો ત્યારે તમને શરમ આવતી નથી, પણ રાત્રે 11 વાગે જ તમારો આત્મા જાગે છે અને તમે આ આત્મા જાગ્યા પછી સામાન્ય લોકોને ફટકારો છો. આ ડિંડોલીની ઘટના પછી હિરેન નાઈ વકીલ મંડળને ફરિયાદ કરે છે અને સુરતના વકીલો આ મામલે પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરે છે. પણ હિરેન નાઈ પછી પહોંચે છે ગુજરાત હાઇકોર્ટ અને ગુજરાત હાઈકોર્ટને આ સીસીટીવી ફૂટેજ બતાડે છે, જેમાં આ નકલી સિંઘમ જેણે લુખાગીરી કરી હતી, આ પોલીસ ઇન્સ્પેક્ટર H.J. Solanki કારમાંથી ઉતરે છે અને લાત ફટકારે છે. આ જોઈને જસ્ટિસ નિર્જર દેસાઈ ચોંકી જાય છે અને તે સવાલ પૂછે છે સરકારી વકીલને કે મને બીક લાગે છે કે આ પોલીસ અમલદાર મને પણ ક્યારેક લાત ફટકારી દે. અને એટલે જ આ ઇન્સ્પેક્ટરને જ્યારે જ્યારે કોઈને લાત મારવાનો વિચાર આવે ત્યારે ડર લાગવો જોઈએ, એટલી સજા કરવી પડશે. અને એટલે આ લાત મારનાર ઇન્સ્પેક્ટરને હાઈકોર્ટે રૂપિયા 3 લાખનો દંડ ફટકાર્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે આ હીરો નથી. આ ઇન્સ્પેક્ટર એવું સમજતો હોય કે તે હીરોગીરી કરે છે તો આવા પોલીસ અમલદારની અમારે જરૂર નથી, આ હીરોગીરી નથી. એટલે જ અમે કહીએ છીએ આ હીરોગીરી નથી, આ લુખ્ખાગીરી છે. અને આવી લુખ્ખાગીરી કરવાનો જ્યારે જ્યારે કોઈ પોલીસ અમલદારને કે પોલીસ જવાનને વિચાર આવે ત્યારે યાદ રાખજો કે તમારા પપ્પા એટલે કે હાઈકોર્ટ બેઠી છે, તમારે પણ 3 લાખ રૂપિયા ભરવાનો વારો ન આવે એનું ધ્યાન રાખજો. હજી પણ ન્યાય જીવે છે, સામાન્ય માણસને હજી પણ આ ન્યાયની દેવીમાં એટલે જ ભરોસો છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખજો. પણ તે પહેલાં વિનંતી છે, આ જ પ્રકારની સ્ટોરીઓ જોવી હોય તો અમારો બેલ આઇકોન દબાવો, અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી જયંતને રજા આપો, આવું છું એક નવા વિષય સાથે પાછો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.